સુરેન્દ્રનગર જિલ્લાનો તરણેતરનો મેળો ભારતમાં જ નહીં પણ વિશ્વમાં પ્રખ્યાત છે. આ મેળામાં આજનો દિવસ એટલે કે પાંચમનું અનોખું મહત્વ છે. ઋષિ પાંચમને દિવસે ત્રિનેત્રેશ્વર મહાદેવ મંદિર પાસે આવેલા કુંડમાં સ્નાન કરવાથી હરિદ્વારમાં ગંગા નદીમાં સ્નાન કરવા જેટલું પુણ્ય મળે છે. આજના દિવસે કુંડમાં ગંગાજી પધારે છે એવી પણ માન્યતા છે. ત્યારે મોડી રાતથી જ તરણેતરના કુંડમાં સ્નાન કરવા માટે લોકો મોટી સંખ્યામાં ઉમટ્યા હતા અને લાંબી કતારોમાં ઊભા રહી સ્નાન કરી પુણ્યનું ભાથું બાંધ્યું હતું.
રાજ્યમાં આ ભાદરવા સુદ પાંચમના તરણેતર મહાદેવના મેળાનું અનેરું મહત્વ છે, કારણ કે યુગો પહેલા ઋષિમુનિઓ જ્યારે બધા એકત્ર બની અને આ મેળો માણતા ત્યારે અહીંયા કુંડની અંદર સ્નાન કરી, પવિત્ર બની, મહાદેવજી ઉપર જળનો અભિષેક કરી, ગંગાજળનો અભિષેક કરી, પૂજન અર્ચન કરી અને એ બધા ઋષિમુનિઓ ધન્ય બનતા.